થી આવો છો આપ?
વડોદરાથી આવીએ છીએ સર.
બરાબર. અને અગાઉ કેના માટે દ્ઘારકા મુખ્ય સંશોધન કેન્દ્રમાં આપ આવ્યા હતા?
સાત તારીખે.
મારા મારા ધર્મપત્ની છે,
હા.
એમને કાનમાં થોડો પ્રોબ્લેમ હતો, એટલે ઘણા સમયથી સંભળાતું નથી, વિસલો વાગે અને એવા બધા ઘણા બધા પ્રોબ્લેમો રહેતા હતા.
જી.
કાનના પડદામાં કાણું હતું.
કાનના પડદામાં ડૉક્ટરે કીધું કે કાણું છે, એટલે કોઈ લિક્વિડ દવા પણ અંદર નખાય નહીં, ક્યારેક ક્યારેક રસી પણ થતી, એટલે ઘણા વર્ષોથી પરેશાન હતા.
જી. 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 હમ.
પછી યુટ્યુબના માધ્યમથી થોડું આ જાણવાનું મળ્યું, એટલે ગયા મંથમાં અમે બંને જણા અહીંયા આવ્યા અને આ દવા લીધા પછી અત્યારે લગભગ સિત્તેરથી એંસી ટકા રાહત કાનની અંદર છે.
જી. હમ હમ. ખૂબ સરસ. અને બીજા કેના માટે લઈ ગયા હતા તમે?
અને એક બીજા શારદાબેન મારા પાડોશી છે, લગભગ એમની પાસઠ એક વર્ષની ઉંમર હશે
શારદાબેન.
જી.
અને ઢીચણના બધા એમના બધા ઘસાઈ ગયા છે સાંધા, એટલે ડૉક્ટરોએ રિપ્લેસમેન્ટ માટેની પણ એમને એ કરેલી, પણ મારે અહીંયા આવવાનું હતું એટલે મેં એમને કીધું કે હમણાં કંઈ કરશો નહીં.
હમ. જી. જી.
અને પછી અહીંયાથી એમ એ તો પેશન્ટ તો નહોતા આવ્યા, પણ એમની દવાની ફાઇલ લઈને અમે આવેલા અને દવા અહીંયા બતાવી અને અહીંથી પછી જે દવાઓ શરૂ કર્યા પછી હમણાં ગણપતિના એમાં ગરબા પણ એમણે સારા ગાયા છે અને
હમ. વાહ.
સારું રિઝલ્ટ છે.
પગમાં સારું છે અને અત્યારે ઘણું સારું રિઝલ્ટ છે એમના.
બરાબર. એટલે જે જોઈન્ટ રિપ્લેસમેન્ટનું કીધું હતું ડૉક્ટરોએ, જરૂર નથી અત્યારે.
હમ. હા, નથી, અત્યારે બિલકુલ નથી.
ખૂબ સરસ, ખૂબ સરસ.
અને
આપનું આખું નામ જણાવો.
મારું નામ જશભાઈ મગનભાઈ દેસાઈ, હું રહું છું વડોદરા અને પ્રાઇમરી ટીચર છું.
ખૂબ સરસ. અને આપનો મોબાઈલ નંબર પણ જણાવો જશભાઈ.
હા, nine eight seven nine zero five eight two five seven આ મારો મોબાઈલ નંબર છે.
બરાબર, કે લોકો તમારી પાસેથી પણ અમારો અમૃત પુષ્પ દ્ઘારકા કેન્દ્રનો અભિપ્રાય મેળવે તો લોકોને એક સાચી દિશા મળે, એક લોકોને માર્ગદર્શન મળે અને એક સમાજમાં સારો મેસેજ જાય અને લોકો તંદુરસ્ત બને.
હા, શ્યોર શ્યોર શ્યોર. સાચી વાત છે, સાચી વાત છે.
બરાબર.
ઓકે ઓકે સર,
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકા.
એમને.